નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, આજના તાજા અને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે મિત્રો, ગુજરાત ડ્રગ્સ લેન્ડિંગ હબ બન્યું. 5 વર્ષમાં 70,000 કરોડનું ડ્રગ્સ ઝડપાયું, 100થી વધુ વિદેશીઓની ધરપકડ કરી. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના દરિયા કિનારે અને બંદરો પરથી અંદાજે 70,000 કરોડનું ડ્રગ્સ પકડાયું છે. આ ડ્રગ્સ સાથે 100થી વધારે પાકિસ્તાની અને ઈરાની નાગરિકોની ધરપકડ કરાઈ છે. મિત્રો, આ વર્ષના જાન્યુઆરીથી નવેમ્બર સુધી માત્ર કચ્છ પોલીસે જ 113.56 કરોડ રૂપિયાનું ડ્રગ્સ જપ્ત કરીને 61 ડ્રગ્સ માફિયા અને ડ્રગ્સ પેડલરની ધરપકડ કરી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.